સિહોર ભાજપા નવનિયુક્ત પ્રમુખ આશિષભાઈનું સ્વાગત કરવામાં આવ્યું.
અનિલભાઈ, આમ અનિલભાઈ તમે આવો, આગળ આવો. અનિલભાઈ આગળ આવો. નહીં નહીં, આગળ આવો. પક્ષનો કાર્યકર એ ખરેખર એક સિંહ હોય. અને હું તો લાયન્સ ક્લબનો પ્રેસિડેન્ટ હતો સત્તરથી ઓગણીસ ને આજે ડાયરેક્ટર છું. પણ લાયન્સ ક્લબ લાયન એમ દીપકભાઈ લાયન. પણ હું તો એમ કહું કે આજે ખરેખર એક એક મહેશભાઈ, એક એક ભારતીય જનતા પક્ષનો કાર્યકર એવો સિંહ છે, રાષ્ટ્રવાદી છે, એ આધ્યાત્મિક સનાતન સંસ્કૃતિને ટકાવનારો, અખંડ ભારતનું નિર્માણ કરનારો એ કાર્યકર છે. પછી નરેન્દ્રભાઈ મોદી હોય કે એક મારો છેલ્લે બેઠેલો એ કાર્યકર હોય, આ ભાવના જ્યારે હૃદયમાં આવે છે ત્યારે ખરેખર અત્યારે આનંદ થાય. નંદિનીભાઈ બાવીસ તારીખ નજીક આવે છે, હૃદય આમ હૈયા ફાટ આનંદ વ્યક્ત કરે. તમે વિચારો તો ખરા કે જેટલા પાંચસો વર્ષથી રાહ જોતા હોય અને તો ભાઈ આમ આમ થાય, ખરેખર થશે કે નહીં, થશે કે નહીં, થશે. સિહોર શહેરના આપણા વર્તમાન એ સમયના પ્રમુખ ભાઈ શ્રી દેશીભાઈ રાણાનું ટૂંકી માંદગી બાદ અવસાન થતા ખરેખર સમગ્ર સિહોરથી શરૂ કરીને આખા એ ભાવના કાર્યકર્તાએ દુઃખ વ્યક્ત કર્યું. સિહોરમાં શહેર ભારતીય પક્ષની અંદર જે કંઈક ખાલીપો પડ્યો હતો, આપણા સંગઠનના એ બિરાજમાન મહાનુભાવો અને આદરણીય પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે સિહોર આશીષભાઈ પરમારની જે નિમણૂક થઈ છે એને આવકાર અને સત્કારના કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. નવો પ્રાણ પુરાય, નવો તેજ પુંજ ખીલે. જય ભારત માતા કી વંદે વંદે નું ગાન કરીશું અને સાથે ડીસીભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે સૌ ઉભા રહીશું. વંદે માતરમ. વંદે
માતા કી. નવનિયુક્ત પ્રમુખ શ્રી આશીષભાઈ પરવારની સન્માન સમારંભમાં આજની મળેલી આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લાના મહામંત્રી અને આપણા ઝોન પ્રભારી શ્રી વરદભાઈ મેર, જિલ્લાના ઉપાધ્યક્ષ શ્રી નાનુભાઈ ડાખરા, ઉમેશભાઈ મકવાણા, આપણા સિહોર શહેરના પ્રભારી ગાયત્રીબા, ગ્રામ્યના પ્રમુખ કાળુભાઈ, જિલ્લાના ઉપાધ્યક્ષ હંસાબેન, બીનાબેન, સિહોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીડી નકુમ, અલગ અલગ સિહોરની દરેક સંસ્થાઓમાંથી ઉપસ્થિત સર્વે સંસ્થાઓના આગેવાનો, સિહોર શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ઉપસ્થિત તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું હું આજરોજ સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ રાણા, કે જેણે ખૂબ વર્ષો સુધી આપણી વચ્ચે કામ કર્યું અને અકાળે કહી શકાય, ઓછી ઉંમરે કહી શકાય એવી ઉંમરે એમનું અવસાન થયું. આપણે સૌએ એને શ્રદ્ધાંજલિ આપી, પણ ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ પદ જે હોય એ વ્યવસ્થા હોય અને વ્યવસ્થા આપણે ખાલી નથી રહેવા દેતા. એના અનુસંધાને શિહોરના આ યુનિટના નવા પ્રમુખ તરીકે આશીષભાઈની નિમણૂક કરી છે. ત્યારે આશીષભાઈનો સૌને પરિચય છે, પણ પ્રમુખ તરીકેનો અલગ પરિચય થાય એના માટેની આજની સિહોર નગરની આ બેઠક મળી છે. આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી ભરતભાઈ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ.
આશીષભાઈનું સન્માન કરે છે, આપણે સૌ જાણીએ છીએ. અને હવે ભરતભાઈ મેર આપ. અને હવે ક્ષત્રિય સમાજ એ જે યુવાનો ઉપસ્થિત હોય બહાર સ્ટેન્ડઅપ થઈને શું એક આનંદ વ્યક્ત કરે છે આપણા મહાનુભાવો પણ. જૈન સમાજના અગ્રણીઓ અનિલભાઈ થી શરૂ કરીને મહાનુભાવો તમામ આવો. આ બાજુ આવી મારું કંસારા સમાજ આવો મહેશભાઈ, થોડીક ઝડપ. અતિ આનંદ વિવિધ સિહોરની સંસ્થાઓ સન્માન સોની સુવર્ણકાર આ બાજુ હૃદયથી આશીષભાઈને અભિનંદન આપે છે. ભારત માતા કી. ત્યાર પછી સુવર્ણકાર વિનુભાઈ સોની સહિતના અગ્રણીઓ, બધી જ બહેનો, ગાયત્રી બાવો, ગાયત્રી બાવો, બહેનો આવી જાઓ સાથે, બધા બહેનો. બહેનો વાલા ભૈયાને સરસ મજાના આશીર્વાદ શુભ. હવે વિશ્વ હિન્દુ પરિષદ, ત્યાર પછી મારી યાદી સુવર્ણકાર એસોસિએશન તેમજ અનુસૂચિત અમારે પ્રદેશના નવલોહિયો યુવાન ભાઈ અમારો અનિલ અને સાથે ડાયાભાઈ સહિત આખી ટીમ, વિજય સહિત બધા જ દેવી પૂજક સમાજ સ્વાગત નથી, આ તો આનંદનો અવસર છે. અનુભવો જય શ્રી રામના નારા સાથે હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના મહાનુભાવો ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે એ માટેની નેમ સાથે આજે આ પ્રસંગે ઉપસ્થિત થયા છે. ત્યારે આશીષભાઈનું શાલ ઓઢાડીને સન્માન. સમસ્ત લઘુમતી સમાજ, સમસ્ત લઘુમતી સમાજ આવો.
વિનંતી કરીશ પાલિકાના પૂર્વ અધ્યક્ષ દીપશંકરભાઈ રાઠોડ અને સિહોર શહેરના અધ્યક્ષ પૂર્વ અધ્યક્ષ શંકરભાઈ ખોખરાને કે તેઓ આશીષભાઈના સન્માન માટે આવે. સન્માનમાં કોઈ સંસ્થા કે કોઈ ભાઈઓ જો મેડિકલ એસોસિએશન રાઠોડ અને વોર્ડ નંબર બે ના તમામ કાર્યકર્તાઓને વિનંતી છે કે તેઓ રાજુભાઈ બારૈયા મહામંત્રી છે, એની જવાબદારી છે, એમને વિનંતી કરું.
અયોધ્યામાં ભવ્ય મંદિરમાં જે બિરાજમાન થવાના છે એના અનુસંધાને ગામે ગામ બસ હવે ભાઈ પ્રસ્થાપિત કરો ભગવાનને. હવે બેસી જનતા પાર્ટીનો કાર્યકર્તા એ વિચારોને વરેલો કાર્યકર્તા છે. વિચારધારાના આધાર ઉપર આપણે આ પાર્ટીની અંદર કામ કરી રહ્યા છીએ. આપણી પાર્ટીમાં ના તો પરિવારવાદ છે, ના જાતિવાદ છે, ના પ્રાંતવાદ છે, કશું જ નથી.
આપણામાં કોઈ વાદ હોય તો ભારત માતા એ અમારી માં છે, આ વાદ સાથે આપણે સૌ કાર્યકર્તા કામ કરીએ છીએ. એટલે સમયે સમયે જવાબદારીઓ બદલાતી રહેતી હોય અને સંગઠનના આધાર ઉપર પણ ઘણા જ મંડળમાં મોટા કાર્યકર્તા હોય, જિલ્લામાં હોય, એની સંકલનો થતી હોય, સૌને વિશ્વાસમાં લેવામાં આવતા હોય અને આપણે નિમણૂક કરવામાં આવતી હોય છે. એમ આ પ્રક્રિયા પણ અમારે આઠ દસ દિવસ સુધી વિવિધ વિસ્તાર, દરેક નાનામાં નાની જ્ઞાતિને આનો ન્યાય મળે, દરેક વિસ્તારના લોકો, જિલ્લો આખો હોય તો એમાં આપણા સોળ મંડળ છે, તો સોળ મંડળમાં ક્યાં કયો નાનો સમાજ, કયો મોટો સમાજ, કોનો ક્યાં સમાવેશ કરવો, આ બધી જ પ્રક્રિયા માટે મનોમંથન થતું હોય છે. અને એ મનોમંથનના અંતમાં પાર્ટી આ બધા નિર્ણયો કરતી હોય છે. ઘણીવાર આપણને એવું પણ થાય કે હું લાયક હતો, મને બનાવ્યો નહીં, ફલાણા ભાઈને બનાવ્યા. મિત્રો, અહીંયા જેટલા કાર્યકર્તા બેઠા છે એ તમામ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનો તાજ પહેરીને પાર્ટીને મોટી કરવાની એનામાં શક્તિ છે અને એનામાં લાયકાત પણ છે. પણ આપણી જે સંગઠનની પરંપરા હોય, આપણી જે મર્યાદા હોય, એ મર્યાદામાં રહીને એ કાર્યકર્તા જ્યારે એને પદ ન મળ્યું હોય તો પણ એ કહેતો હોય છે કે જેને બનાવ્યા હોય અથવા તો જેને ટિકિટ આપી હોય એને અમે ખંભે બેહાડીને આ ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવા નીકળી જઈશું. અને એ જ આપણી પરંપરા છે, કાર્યકર્તા વર્ષોથી કરતા આવ્યા છે. એક હોદ્દો હોય અને પાંચ લોકો દાવેદાર હોય ત્યારે આપણે પાંચ લોકોની વ્યવસ્થા કરી શકતા નથી. અને પાર્ટીની અંદર કોઈ આગેવાનને કોઈ મારો તારો હોતો નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે, એનામાં કામ કરવાની ક્ષમતા છે અને જે આપણે સોળ મંડળના તમામ પ્રકારના સમીકરણો જોઈને આ સમીકરણ આમાં બરોબર છે એ હું વોટ્સઅપ ફેસબુકમાં જોતો હોઉં છું અને અન્ય લોકોના, મારો ઝોન છે મહામંત્રી તરીકે, એટલે ઝોનના મહામંત્રી તરીકે પણ મને લોકો ફોન કરતા હોય, જિલ્લાના પ્રમુખને ફોન કરે, મારા અન્ય રાજુભાઈને સીપીભાઈને પણ લોકોએ ફોન કર્યા. પણ વિશેષ ફોન મારા ઉપર ખૂબ આવ્યા એટલા માટે કે ભરતભાઈ આ ઝોનના પ્રભારી છે તો અમારે પાર્ટીએ સારો નિર્ણય કર્યો છે તો અમારે પાર્ટીને એ અભિનંદન પણ આપવા છે અને પાર્ટીનો આભાર પણ માનવો છે કે તમે અમને એક નિષ્ઠાવાન, પ્રમાણિક અને યોગ્ય કાર્યકર્તા એક પ્રમુખ તરીકે તમે આપ્યો છો.
મિત્રો, એકાદ બે વાત નાની મોટી મારા ધ્યાનમાં આવે છે એટલે એક નેમ અને નિષ્ઠા અને પ્રમાણિકતા સાથે એ નક્કી કરીને જાય કે આ સો દિવસ જે ચૂંટણીના છે એમાં રોજ હું આ ભારતીય જનતા પાર્ટી માટે, ભારત માતા માટે હું મારી અનુકૂળતા પ્રમાણે બે કલાક, પાંચ કલાક કે સાત કલાક.
અને જિલ્લાના મહામંત્રી એવા આદરણીય ભરતભાઈ મેર, સિહોર તાલુકાના પ્રભારી નાનુભાઈ ડાકરા, જિલ્લાના ઉપપ્રમુખ ઉમેશભાઈ તથા જિલ્લાની ટીમના દરેક હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ કાળુભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીડી નકુમ, નગરપાલિકાના ઉપપ્રમુખ ચતુરભાઈ તેમજ સિહોર શહેરના ચૂંટાયેલા અને સંગઠનના હોદ્દેદારો તેમજ ગામની વિવિધ સંગઠન સંસ્થાના આગેવાનો અને વિવિધ સમાજનું અહીંયા ઉષ્માભર્યું હું સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.